નમસ્કાર દર્શક મિત્રો, સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
મહેસાણા જિલ્લાના ખેરાલુમાં કોઈની નજર લાગી હોય તેવું લાગે છે. આજે બાવીસ તારીખે અયોધ્યાની અંદર રામ પ્રાણ પ્રતિષ્ઠાનો અનેરો અવસર ઉજવાઈ રહ્યો છે ત્યારે ગુજરાત તથા આખું ભારત રામના રંગે રંગાયેલું છે. આવા સમયે ગુજરાતમાં મહેસાણા જિલ્લાના ખેરાલુ ગામને બાદબાકી કરતા મહેસાણા જિલ્લામાં શાંતિમય વાતાવરણ છે ત્યારે ખેરાલુ શહેરમાં સિત કેન્દ્ર આગળ અંબિકા હોટલમાં ભયંકર આગ લાગી હતી. જોકે ફાયર બ્રિગેડને જાણકારી આપતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ખેરાલુ અંબિકા હોટલ પાસે પહોંચીને આગને કાબૂમાં લાવવા માટે પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કોઈ અસામાજિક તત્વો માહોલ બગાડવાની કોશિશ કરી રહ્યા છે. ગુજરાતમાં ભાઈચારાથી રહેતા માનવીઓના મનમાં ઝેર ભેળવવાનું કામ કોઈ કેમ કરે છે? કેમ ગુજરાતમાં માહોલ બગાડવાનું ષડયંત્ર રચે છે? શું કરવા માગે છે આ લોકો? શું બતાવવા માગે છે આ લોકો? સ્પીડ ન્યૂઝ આવા શુભ પ્રસંગે આવા શુભ અવસરે ગુજરાતના દરેક ભાઈ બહેનોને શાંતિ જાળવવા અપીલ કરે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. Speed News seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.